નમસ્કાર, સમાચારમાં આગળ વાત કરીએ ગાંધીનગર જિલ્લાની, તો ગાંધીનગર જિલ્લાના Dehgam તાલુકાની અંદર રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટીની અંદર સર્વોદય વિદ્યાવિહાર હરખજીના મુવાડા જે લવાડ ખાતે વન ડે મુલાકાત રાખવામાં આવી હતી. ત્યારે રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટીની અંદર સર્વોદય વિદ્યાવિહાર હરખજીના મુવાડા ખાતે વન ડે મુલાકાત રાખવામાં આવી છે, જેમાં ધોરણ 9થી 12ના ભણતા વિદ્યાર્થીઓની સલામતી તેમજ ઉચ્ચ શિક્ષણના અભ્યાસ હેતુ માહિતગાર થાય તે માટે યુનિવર્સિટીના વાતાવરણથી પરિચિત થાય તેવા શૈક્ષણિક હેતુથી તારીખ 14/9/2023ને ગુરુવારના રોજ રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટીની મુલાકાત લીધી. તેમજ બાળકોએ મુલાકાત દરમિયાન શિસ્તમાં રહી બાળકોએ પ્રદર્શન નિહાળ્યા હતા. તેમાં વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો તેમજ 10 શિક્ષક મિત્રોએ ભાગ લીધો હતો, જેમાં ગાઈડ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Forensic management, police and criminal justice, law and national security સંકુલ auditorium, cyber crime, physical biology lab જેવા વિભાગોની મુલાકાત બાળકોએ લીધી હતી. તેઓએ શૈક્ષણિક હેતુથી કંઈક નવું જાણવા મળે અને તેઓ નવું કંઈક કરવા પ્રેરાય એટલા માટે યુનિવર્સિટીની મુલાકાત લીધી. આ ઉપરાંત રાષ્ટ્રીય raksha Shakti University દ્વારા બપોરનું ભોજન પણ વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું હતું. તેમાં વિદ્યાર્થીઓને યુનિવર્સિટીની મજા માણવા તથા સમજવાનો અનેરો લહાવો પૂરો પાડવા બદલ રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટીના તમામ હોદ્દેદારો તેમજ આપ મિત્રો સર્વોદય વિદ્યાવિહાર હરખજીના મુવાડાના વિદ્યાર્થીઓ તેમજ સમગ્ર સ્ટાફ પરિવાર તરફથી આભાર વ્યક્ત કર્યો હતો.